નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો વીડિયો ખાસ આપણે જે તુવેરની ખેતી કરે છે એવા ખેડૂત ભાઈઓ માટે છે, જેમાં આપણે વાત કરીશું કે જે ઈયળ અને શીંગ માખીનો પ્રશ્ન આવે છે, જે આ બંને જીવાત આવે છે, તો એનું નિયંત્રણ માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ અથવા જે ફૂલ ખરવા અને ફાલ લાવવાના પ્રશ્નો હોય છે તો એના માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ એની માહિતી આપણે આ વીડિયો થકી લેવાના છીએ. તો આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો. ખેડૂત મિત્રો, ઈયળની વાત કરીએ તો આ ઈયળનો પ્રશ્ન ફૂલ આવવાની અવસ્થાથી શરૂ થતો હોય છે અને સૌથી વધારે નુકસાન જ્યારે સિંગ બેસે છે અને દાણા ભરાવાની અવસ્થા હોય ત્યારે વધારે થતો હોય છે, તો એનું નિયંત્રણ કરવું ખૂબ જ જરૂરી છે. અને બીજી જીવાતની વાત કરીએ તો એ છે શીંગમાખી. શીંગમાખીનો પ્રશ્ન જ્યારે સિંગ બેસે છે ત્યારે આવતો હોય છે અને જે અંદરના દાણા હોય છે એ ખાઈને નુકસાન કરતી હોય છે, તો એનું પણ નિયંત્રણ કરવું ખૂબ જ જરૂરી છે. હવે આ બંને જીવાતના નિયંત્રણની વાત કરીએ તો આના માટે આપણે કઈ કઈ દવાનો છંટકાવ કરી શકીએ જેથી આપણને સારું નિયંત્રણ જોવા મળે. તો એમાં આપણે પહેલી દવાની વાત કરીએ તો એ છે કોરાજન, જે બધા ખેડૂત મિત્રો વાપરતા જ હોય છે, જેમાં છે ક્લોરાન્ટાનિલિપ્રોલ અઢાર પોઈન્ટ પાંચ ટકા, જે માર્કેટમાં ઘણી બધી કંપનીના મળતા હોય છે, જેમ કે યુપીએલ કંપનીનું શેન્જી છે, સુમિટોમોનું યુનિકો છે અથવા બેસ્ટ એગ્રો લાઈફવાળાનું સિટીઝન છે. આમાંથી તમે કોઈ પણ દવાનો છંટકાવ કરી શકો છો. અને આના ડોઝની વાત કરીએ તો આનો તમે છ મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. હવે બીજી દવાની વાત કરીએ તો એ છે પારિજાત કંપનીનું વેલેક્ટિન, જેમાં છે ઇમામેક્ટિન બેન્ઝોએટ અને પ્રોફેનોફોસ, જેનો તમે ત્રીસ ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. ખેડૂત મિત્રો, હવે ત્રીજી દવાની વાત કરીએ તો એ છે કોરોમંડલ કંપનીનું માર્વેક્સ, જેમાં છે ઇમામેક્ટિન બેન્ઝોએટ અને પરમેથ્રિન, જે ઇસી ફોર્મ્યુલેશનમાં આવે છે, તો એનો પણ તમે ત્રીસ મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. અથવા સિઝેન્ટા કંપનીનું એમ્પ્લિગો છે અથવા બાયર કંપનીનું વાયગો છે, એનો પણ છંટકાવ કરી શકો છો. આ બધી જ દવા તમને બધા પ્રકારની ઈયળ અને શીંગમાખી માટે ખૂબ જ સારું પરિણામ આપશે.
ખેડૂત મિત્રો, હવે વાત કરીએ કે જે તુવેરમાં ફાલ ફૂલ માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ જેથી કરીને ફૂલ સારા બેસે અને ફૂલ આવ્યા પછી જે ફૂલ ખરવાના પ્રશ્ન આવે છે તો એનામાં એના નિયંત્રણ માટે તમે ખૂબ સારું પરિણામ મળે, તો એમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ. તો પહેલું છે ગોદરેજ કંપનીનું ડબલ, જેમાં છે હોમોબ્રાસિનોલાઇટ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા, જે એક વૃદ્ધિ નિયમનકારક છે, જેનો તમે દસ મિલી પ્રતિ પંપ મુજબ ફૂલ આવવાની અવસ્થાએ છંટકાવ કરી શકો છો અને બીજો છંટકાવ પહેલાં છંટકાવના પંદર દિવસ પછી, જે પણ એક ફૂલની સંખ્યામાં વધારો કરે છે અને ફૂલ આવ્યા પછી એને ખરતા અટકાવે છે. હવે બીજી દવાની વાત કરીએ તો એ છે સુમિટોમો કંપનીનું ટાબોલી, જેમાં છે પેક્લોબ્યુટ્રાઝોલ ચાલીસ ટકા એસસી, જે પણ એ વૃદ્ધિ નિયમનકારક છે, જે તમને તુવેરમાં સારા ફૂલફાલ લાવવા માટે ખૂબ જ મદદ કરશે અને એકવાર ફૂલ આવ્યા પછી એને ખરતા પણ અટકાવે છે, જેથી આપણને ઉત્પાદન સારું મળે છે. ફાલફૂલ માટે આ બંને દવા જે ગોદરેજનું ડબલ અને સુમિટોમો કંપનીનું ટાબોલી, બંનેના રિઝલ્ટ તમને ખૂબ જ સારા જોવા મળશે. અથવા તમે ટ્રાઇકોન્ટાનલ ઝીરો પોઈન્ટ એક ટકાનો પણ છંટકાવ કરી શકો, એનું પણ પરિણામ ખૂબ જ સારું જોવા મળશે. ધન્યવાદ ખેડૂત મિત્રો. આવા જ ખેતી અને રોગ જીવાતના પ્રશ્નો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.